હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો vitamin A, vitamin B, vitamin C, vitamin E, આ ઉપરાંત વાત કરવા જઈએ તો ફાઇબર છે, મિનરલ્સ છે અને પ્રોટીનથી ભરપૂર એવા એક પ્રકારે કહેવા જઈએ ને તો સુપર ફૂડ કે જે આમ તો એક વિદેશી ફળ છે, પણ ભારતીય બજારોમાં, આપણા ગુજરાતની બજારોમાં પણ ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે તેવા ફળ વિશે વાત કરવાના છીએ. તમે સાચું સમજ્યા છો, હું વાત કરી રહ્યો છું ઘાટા લીલા રંગના એવોકેડો વિશે. જી હા મિત્રો, એવોકેડો છે તે આમ જોવા જઈએ ને તો સ્વાદમાં જાણે આપણે બાફેલું બટેટું ખાતા હોઈએ ને એવો સ્વાદ લાગે છે, પણ જો તેને ખાવામાં આવે અને ચોક્કસથી તેનું સેવન નિયમિત રીતે કરવામાં આવે ને તો તેનાથી થાય છે જબરજસ્ત ફાયદાઓ. સાથે સાથે વાત કરવા જાઓ તો જો તમને તેનો ટેસ્ટ એમને એમ ન ભાવે તો તેમાં તમે મસાલાઓ ઉમેરીને પણ ખાઈ શકો છો. હવે આ એવોકેડોના કેવા કેવા ફાયદાઓ છે તે સૌથી પહેલાં આપણે જાણી લઈએ. મિત્રો, એવોકેડો છે તેમાં ફાઇબર ખૂબ જ સારી એવી માત્રામાં રહેલું હોવાને કારણે તે આપણા ડાયજેશનને એટલે કે આપણા પાચન છે તેને ઇમ્પ્રૂવ કરે છે અને પરિણામ સ્વરૂપે કબજિયાત જેવી સમસ્યા છે તેને સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે તે આપણા હાર્ટને એટલે કે હૃદયને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે અને સાથે સાથે ચરબી અને કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કાર્ય પણ ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ તો તેમાં પોટેશિયમ ખૂબ સારી એવી માત્રામાં રહેલું છે અને તેના પરિણામ સ્વરૂપે તે આપણા આંતરડાઓ છે, નાનું આંતરડું હોય કે મોટું આંતરડું હોય કે જેને આપણે ઇન્ટેસ્ટાઇન તરીકે ઓળખીએ છીએ, તેને અંદરથી ક્લીન એટલે કે ચોખ્ખું કરવાનું કાર્ય તે ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે આંખના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે અને લાંબા સમયે પણ તમને નંબર આવવાની સમસ્યા છે તેને આવવા દેતા નથી, કારણ કે વિટામિન એ પણ તેમાં સારી એવી માત્રામાં રહેલું છે. ઉપરાંત વાત કરવા જઈએ તો તે વેઇટ લોસ કરવા માટે, જી હા મિત્રો, વજન ઘટાડવા માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે, કારણ કે તેને ખાવાથી તમારા શરીરને પૂરતા પોષક તત્વો તો મળી રહેશે, લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે અને ફાઇબર સારી માત્રામાં હોવાથી ખરાબ કોલેસ્ટ્રોલ અને ખરાબ ફેટ છે તેને ઓગાળવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. સાથે સાથે તણાવ એટલે કે સ્ટ્રેસ છે તેનાથી પણ આપણને બચાવે છે અને આપણે લોકોનો મૂડ છે તે એકદમ ફ્રેશ રાખવાનું કાર્ય એવોકેડો ખૂબ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ તો આપણા મગજ માટે પણ ફાયદાકારક છે, કારણ કે મગજની યાદશક્તિમાં વધારો કરે છે, સાથે સાથે મગજને મજબૂત બનાવવાનું કાર્ય એવોકેડો સારી રીતે કરે છે. ઉપરાંત આપણા સમગ્ર શરીરની ત્વચા છે તેની સુંદરતામાં વધારો કરે છે અને ત્વચા સંબંધિત સમસ્યાઓને પણ દૂર કરવાનું કાર્ય એવોકેડો ખૂબ જ સારી રીતે કરે છે. તો મિત્રો, આ તો હતા એવોકેડોના ફાયદાઓ કે જે મેં તમને જણાવ્યા. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.